નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના સરથાણા વિસ્તારમાં 7 કરોડના ખર્ચે બનશે 50 બેડની હોસ્પિટલ.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા લોકોને તેમના ઘર નજીક સારવાર મળી રહે અને પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ભારણ ઘટે તે માટે તબક્કાવાર દરેક ઝોનમાં 50 બેડની એક હોસ્પિટલ બનાવવામાં આવી રહી છે. હાલમાં પાલિકાના વિસ્તરણ બાદ સમાવિષ્ટ નવા વિસ્તાર એવા પાસોદરા નજીક હોસ્પિટલ બનાવવા આયોજન કરાયું છે અને તે માટે 7 કરોડનો ખર્ચ થાય તેવો અંદાજ છે. સુરત મહાનગરપાલિકાના વિસ્તરણ બાદ વસ્તી અને વિસ્તાર વધતા લોકોની સારવાર માટે બનાવવામાં આવેલી સ્મીમેર હોસ્પિટલ ઓવરલોડ થઈ રહી છે. આ ઉપરાંત વિસ્તાર વધ્યો હોવાથી નવા વિસ્તારના લોકોને તેમના ઘરથી દૂર સારવાર માટે આવવું પડી રહ્યું છે. જેથી પાલિકાએ લોકોના ઘર નજીક સારવાર મળે અને સ્મીમેર હોસ્પિટલમાં ભારણ ઘટે તે માટે આયોજન થઈ રહ્યું છે. સુરત પાલિકાના હદ વિસ્તાર બાદ નવા વિસ્તાર એવા પાસોદરામાં 50 બેડની હોસ્પિટલ માટે આયોજન કરવામાં આવ્યું હતું. સરથાણામાં ટીપી 85ના ફાઇનલ પ્લોટ 119થી નોંધાયેલા જમીન ખાતે વધુ એક 50 બેડની હોસ્પિટલ માટેની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વહીવટી તંત્ર દ્વારા 11.76 કરોડ રૂપિયાના અંદાજ સામે સુરત કોર્પોરેશન દ્વારા 39.98% નીચું, એટલે કે 7.29 કરોડ રૂપિયાના ખર્ચે હોસ્પિટલ બનાવવા માટેની તૈયારી રાખવામાં આવી છે. આ અંગેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી છે. તેના પરિણામો નિર્ણય કરાશે.